અમારા હાથ દુખે, શું કરું?
તારા બાપાની ઘરે આમ હોય ક્યાંય?
મને એને કઈ ચોખવટ નથી કરી, નકર હું લગન જ ન કરત, બરાબર?
હવે લગનની દીકરી ક્યાં થાસ? કોઈ દી નીંદ દાંતડી હાથમાં પકડી છે કે નથી પકડી?
નથી પકડી એટલે જ ને.
એમને આમ નીંદવાનું હોય?
પણ મને નીંદ જતા તો આવડું છે ને, મારા બાપના ઘરે મેં નથી જોયું.
એ તારા બાપાની ઘરે હંધુય હાલે, અહીંયા નો હાલે. આ તારા હાહરાનું ઘર છે.
બધુંય હાલે, બધુંય હાલે, બરાબર?
હું બધું બરાબર હાલે.
બધુંય હાલે. મને ફાવતું જ નથી આ કામ. મને પેલા તમે લોકો ચોખવટ કરી હોત ને તો હું કરત જ નહીં.
ઓહો,
તમે બધા મને અંધારામાં ભોળવી દીધી છે.
અંધારામ કાંઈ નહીં. કે તારા બાપો તો કહી દીધો, મારી છોકરીને જમીન હોય તો જ આ હું દે, નકર નહીં દઉં. તો છોકરીને કહી દેવાય જમીનમાં કામેય કરવું પડે.
એ તો જમીન તો કઈ જમીન હોય તો શું અમારે કામ કરવાનું છે?
તો કોણા કે દાડિયા રાખીશ તું?
દાળિયા જ રખાય.
હું દાડિયા રખાય? ઘર જઈને ઓસરી રે.
એમ નહીં, તમે તમારા બાપાને ઘરે કર્યું એટલે શું મારે કરવાનું?
કરવું જ પડે હાહરાન્યા. હું ને કઈ બાપા ન કરવા આવે.
તમે આખી જિંદગી મજૂરી કરી, મારે મજૂરી કરવાની તહેવાર નથી, બરાબર?
મજૂરી નહીં, આ બાપ દાદાની જમીન છે, આમાં આપણે ની આજ કરી તો કોણ કરશે?
તમે
હું તમે તો વાંધો જ નથી, જમીનમાં ભાગ હું એકલી લઈશ, ન લેતી તું.
કા શું કામ? તમારે એકનું હે,
કામ હું કરું તો હું જ લઉં ને, તું ને હું કરવા દઉં?
મારું હે, મારે કાંઈ સાંભળવાનું થતું નથી, મારે ભાગ પાડવા હે
ઓહો, હજી તો આવી એનો મહિનો થયો અને હું અહીં આવી એના 5 વર્ષ થયા.
બસ.
મેં આ દી લગન કોઈ દી એમ નથી કીધું બાપુજી મારે જમીનના ભાગ પાડવા છે. તા તો કે જમીનના ભાગ પાડવા છે. અરે શરમ આવી જાય, શરમ તને.
મને કાંઈ શરમ નથી આવતી, બરાબર? મારે ભાગ જોઈ
માણસ તો એમ કે ભાઈ આપણે એક ભાણે હતા હેરે બેહીન ખાહી, જમીનના ભાગ ક્યારે પાડવાના નથી.
તો એમ નહીં, તમે જેઠાણી હો.
હારે રહી શાંતિ રાખ. જેઠાણી વાળી થાતી વગર જેઠાણી કરતી બોલતા નથી એટલે કઈ.
એ બસ કરો તમે, બસ કરો.
તમે શાંતિ રાખો બાપુજી.
શેના ભાગ પાડવા છે તમારે બેયને?
જમીનના
જમીનના ભાગ આજે નહીં પડે ને કાલે નહીં પડે. મારા મારા છોકરાને મારાથી નોખા નથી પાડવાના મારે.
ઈ નોખા પાડો કે ન પાડો, જમીનના ભાગ પાડતો તો હું રહીશ. મારાથી ને ખેતીવાડી નથી થતી. તમે બધા મને અંધારામ રાખીને લઈ આવ્યા અહીંયા.
અરે તમારે બેયનું તો કાયમ થયું કાયમનું. મારે છોકરાને સમજવું છું, તમે રોજ બાજો છો ઉઠીને.
મારા લગ્નનો એક મહિનો થયો, મારા જેઠાણી નકરું મારે બાજે.
બસ જો
તમે કઈ દી કયો હોય ને કઈ?
પતી ગયું તમાર બેયનું. અને તમે બાપુજી, તમે હું આયા બાયુની વાતમાં ડખા વૈસા પડવા આવ્યા?
એ હું અહીંયા જાતો તો તે નીકળ્યો તો તે સાંભળી ગયો.
તમે તમારું કામ કરો. તમારી કદાચ મારે હાહુ જીવતા હોત તો હારું હતું. કોઈ દી બાયુની વાતમાં પડત તો નહીં. જઈ હોય તે વહુ કાક લપ કરે તો વૈસા પડ્યા છે.
બસ લ્યો, બસ લ્યો. હા, રન કઈ કહેવાની જરૂર નથી. વાવું હોય ને તો વાવું રીતે રહ્યો હો.
હા, તારું ઉપરાણું તાણે એટલે તું એમ જ કે ને હાહરાને કઈ કહેવાની જરૂર નથી. અને બાપુજી એવા છે.
તો નથી નથી જ.
એ તમે બક બક કરવાનું હવે બંધ કરો. અને હવે હું ઓલા મારા છોકરાને કહું છું, ખબર પડે તમારી.
બાપુજી
તમારી લાડકી વહુને હે ને ભાગ જોઈ જમીનમાં, એન કામ કરે તો વળ આવે છે.
હા તે ઈને કામ કરવા નથી લાયા, મેં બોલી કરી હતી.
તો મને કાંઈ હું નોકરાણી બનાવવા લઈ આવ્યા છો? બોલો, આમ ધ્યાન રાખજો.
જોહન બાપુજી,
શરમ આવી ગઈ તમને? તમે ઘરના મોટા વડીલ છો અને આવી બોલતો તમને શરમ નથી આવતી જરી કાંઈ?
એ ઈ વહુ તો ભણેલા છે, એને કામ નથી કરવાનું.
તો ભણેલી હું નથી આવી તઈએ?
તમે તો ગામડા.
બોલતા ને બાપુજી, નકર હે ને હું ભૂલી જઈશ કે તમે મારા હાહરા છો.
જોહન બાપુજી, આ તમારા જેઠાણી.
મર્યાદામાં રહેજો.
એ તે ભૂલી જાઓ, હું તમારો હારો છું, ભૂલી જાઓ. શરમ આવે છે કે નહીં તમને એવું બોલતા?
શરમ તમને આવી જાય. ભલા દવલા રાખો છો. ઓલીને આમ કયો ને મને આમ કયો હો, બેયને હરખી રાખવી જોઈએ.
પેલા મને બોલી કરી હતી બરાબર કે હું તમને અહીં લઈને આવીશ ને તો કોઈ દી ખેતીવાડીનું કામ નહીં કરાવું,
તો બોલી તો મારી પાસે કરાવી હતી તો હું કરું છું કે નહીં?
બીજું કાંઈ નહીં, તમને બળતરા થાય હું કાંઈ કામ ન કરું ને એટલે.
એ આમાં વાલા દવલવાની વાત નથી મોટાઓ, તમે સમજો. એ આપણા અડલાને વહુ નથી મળતી ને કે આ હો વારે આપણે બોલી કરી છે કે ખેતર.
પણ બાપુ, તમને એટલી ખબર પડવી જોઈએ કે તો તમારે ખોટું એનું ઉપરાણું ન તણાય. હું જી કહું છું એના હરા હાટું કહું છું ને, મને તો કઈ એમાં કઈ મળવાનું નથી.
હા એ વાત સાચી તમારી, હો તમારી હાવ સાચી વાત છે. એ હો તમારે હે ને ઘરે બેઠા એની કરતા થોડું કામ કરવું પડે.
બાપુજી મારે કાંઈ સાંભળવું નથી બરાબર, મારે હે ને ભાગ જોઈએ.
એ આજે નથી પાડવાનો ભાગ ને કાલે નથી પાડવાનો. નથી મારા બાપાએ ભાગ પાડ્યો, નથી મારા દાદાએ ભાગ પાડ્યો, નથી મારા બાપુના દાદાએ ભાગ પાડ્યો, કોઈએ ભાગ નથી પાડ્યો. જમીનમાં ભાગ પડશે જ નહીં.
જ્યાં સુધી ભાગ નહીં પડે ત્યાં સુધી આ ઘરમાં નહીં રહું. અને આજે તમારા દીકરાને એનો વારો હે,
શરમ કર શરમ. તારા બાપાનું ઘર નથી આ અહીંયા કઈ. અને આમ જો ને, બંગડી પહેર્યા વગરની રખડસ પૈણેલી છો, નથી કઈ કુંવારી.
એ મારે નથી જોવાનું, એ મારો પ્રશ્ન હે ને. તમારા જેઠાણી હોય ને તો જેઠાણીની રીતના રહેજો બરાબર.
જોઈએ ને તમે, હજી તાણા ઉપરાણું તમે એનું કેવું મોઢું તોડી લીધું. નાના મોટા વર્તાવ રાખે છે જરી કઈ?
એ ભણેલા છે અને હમણાં આપણા અડલાને,
ભણેલા હોય તો હું થયું બાપુજી? ભણેલા હોય તો એટલી બધી હોશિયારી કરવાની હોય?
એ આપણા અડલાને હો નતા મળતા ને તો પછી લાયા આપણે, નો મળે તો પછી શું કરવું?
ના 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 ના, હું આ તો નહીં સહન કરું. હું હે ને આવે ને એટલે હું વાત કરવાની છું. અજયભાઈ આવે એટલી જ વાત છે.
હા તમે વાત કરજો, હુંય વાત કરીશ બરાબર. મન નથી પોહાતું, જ્યાં સુધી ભાગ નહીં પડે ત્યાં સુધી આ ઘરમાં હું નહીં રહું, ભાગ પાડી ન જ રહીશ.
એ ભાગ આજે નહીં પડે, આજે નહીં પડે ને ભાગ કાલે નહીં પડે.
અને હું આ આયલી.
હો
મારે કઈ ભાગ પડો નથી, ભાગ એને પડો છે. એને જઈને સમજાવો, એને કયો. મને શું છે, હું તો આ 5 વર્ષથી ભેગી જ પડી છું.
એ એના જેવા હું થાવ છો. એ ઈ તો આજ આયા છે, એને કઈ ખબર પડે નહીં. એ તમે ખોટું ન લગાવતા, તમને મેં બે શબ્દો એવા કહી દીધા હોય ને તો ખોટું ન લગાવતા. હાલો હું જાઉં છું. હો હો તમે તો સમજણા છો, તમને એને સમજાવવા પડે તમારે.
હા જાઓ.
આ ભાભાને કોણ સમજાવે? ભાભો કઈ ઓછો નથી, ઘડીક ઓલી બાજુ ડાકલી વગાડે, ઘડીક આ બાજુ ડાકલી વગાડે. કોણ સમજાવે આને? અને એક વાર અમાર દેરાણી ગમે ઈ કઈ તો ઊંધો જ ઉપાડે. હાસુ તો કોઈ દી કઈ સાંભળવું નથી. મારે એને હે ને એના જેઠને જ વાત કરવી જોહે. અજયભાઈને કહી તો નકામાને હે ને ખોટા ખોટા બે બાઈક છે, વળી નકામાને વધારે લાભ ભઈ છે. ઈ કરતા એને હે ને જેઠને જ વાત કરવી જોહે.
હું તો થાકી ગયું આ બધા તો. ક્યાં મારા બાપાએ મને ગામડામાં પરણાવી દીધી. પેલા કીધું તું કે મારથી ખેતીવાડી ન થતું ને એક મારી જેઠાણી હાલતા ને ચાલતા એમ કે તાર બાપનું ઘર હે. હું મારા બાપને કઈ ભેગો નથી લઈને આવી. ગમે એમ હોય તો મારે હવે ભાગ પડાવવા છે, મારે ભેગું રહેવું જ નથી. ગમે એ થાય મારી જેઠાણીથી નોખું પડવું એ આજે આવે ને એટલે એને વાત કરવી જ છે. આજે વારો હે, ચડાવવા જ છે.
હું એલી તું મોટું ચડાવી બેઠી હે
કાંઈ નહીં, અમથી
તે ખાવ બાવ લાવલ.
હું કાંઈ ખાવાનું બનાવવાનું નથી,
અરે તું કેમ જ વાડીથી વેલી વી આવી?
બસ મારી મરજી.
કા
મને ને તમારા ભાભીનો રોજનું કિચકિચ નથી પોહાતું, બરાબર?
લ્યો કરો લ્યો, માંડ કામે જ આવે ને તો તમારું કાંક ને કાંક જગાડી બેઠા જ હોય.
તમે ક્યાં ગયા તા? જાવું કે કામે?
હું ગામમાં ગયો તો. તું ખાવાનું કર્યું નથી કર્યું ને હાનાનો જવાબ તો દે.
નથી કર્યું ખાવાનું, હું નહીં બનાવું.
કા નથી કર્યું?
બસ તમારા ભાભી હે ને એને કયો બનાવી દેશે.
કા
હો, હાલતા ને ચાલતા મને એમ કે તારા બાપાના ઘરનું હે, આમ હે તેમ એમ કહી દેજો, બરાબર? અને મારે ભેગું રહેવાનું થતું નથી, બરાબર? મારે નોખું રહેવું હે. અને જો મને નોખી ન કરી તો મને મારા બાપાના ઘર મૂકી જાઓ.
નોખું રેનું ઝૂંપડામાં રહેવું તારે? હે તો
હું શું કામ રહું? મારા બાપાએ બોલી કરી દીધી હે કે જમીન હશે તો હું આવીશ.
અરે તો જમીન તો આ રે.
આ તો ભાગ પડાવો.
અરે ભાગ પાડવાના, ભાગ તો આજે નહીં પડે કાલે નહીં પડે, અને ભાગનું તો તું કહેતી નહીં તો વહીતી જતા
હા, તો માર નથી રહેવું, માર નથી રહેવું. મારે હે ને વેતું ક્યાંય પડવાનું થતું નથી, બરાબર? વેતા પડવાનું એ પણ આપણા બેન હારે.
તું રેને. અમે કોઈ દી બે ભાઈઓને નોખા પાડવાની વાત ન કરતી અને કોઈ દી જમીનને નોખા પાડવાની વાત ન કરતી.
મારે ભાગ પડાવવાના હે ને એમાં તમારે મારે ભેગું આવવાનું હે ને ગમે એ થાય તમારા બાપુજીને કયો આપણા બેનનો ભાગ પાડી દે.
હવે રેને તું એટલી વાત સમજી લેજે, ભાગે આજે નહીં પડે ને કાલે નહીં પડે. સાનમુની રાંધવાનું કરાય.
ભાગ તો આજે પડશે ને કાલે પડશે.
અને તમે કાલે હવાની બાઈ આવો એટલે મારું નોખું પડવાનું, આનો ભાગ પાડો આનો ભાગ પાડો, એટલે ભાગ આજે નહીં પડે કાલે નહીં પડે.
તો શું થઈ ગયું એમાં?
સાનમુની રાંધવાનું કરાય.
તમને તો હે ને કોઈ દી પહોંચાતું જ નથી.
આઈ જા, હું કાંક વિચારી ચાલ.
મારી કઈ સાંભળવાનું નથી થતું, બરાબર?
તને કીધું ને ઘરમાં વહી ગયા, કીધું ને ઘરમાં વહી ગયા.
મારે ક્યાંય ન જાવ, તમે ભાગ પડાવો.
આ બાયુનું કોઈ દી જિંદગીમાં ખૂટ્યું નથી.
આય તને ભૂખ નથી લાગી? હાલ ને હવે.
આ આવું છું, થોડુંક રહ્યું છે.
હવે પછી કરજી, હાલ ને હવે, મને ભૂખ લાગી છે હવે.
બપોરા થયા તો હજી
હું છે, હું તમારે થયા છો?
હવે ભૂખ લાગી છે. હવે કેટલા વાગ્યા જો તો?
અરે એવું નતું, થોડુંક નીંદવાનું રહી ગયું ને એટલે મેં કીધું હું નીંદી લઉં.
હવે આવશું નીંદશું પછી આવીને.
એટલે મારે તમને એક વાત કેવી હતી.
શું કેવું તું?
આ અજયભાઈ ઘરના નથી, એને ગમે વાત કહીને તો ઊંધું જ ઉપાડે.
હા, એટલે તમે ઠેકે મને ખાવા તો દ્યો. આવ્યો ત્યાંથી બાયુનું ચાલુ થઈ જાય.
આવ્યો નથી બાયું જલ્દી, એમાં હું ખોટું હું બોલી એલો?
પણ ઈ એને હવે નવા નવા છે, નો ખબર પડે હવે.
પણ તો ન ખબર પડે તો કોઈક સમજાવે તો હાય હા તો રખાય કે નહીં?
એટલે
એમાં સામે એટલું બધું બોલવાની ક્યાં જરૂર છે?
એટલે શું થયું તું તો?
થયું કાંઈ નહોતું, એ નીંદતી નથી ને હરખું, તો મેં વળી શું કીધું, મેં આવી રીતના ન નીંદે, હરખું નીંદ.
હા હા હા, તો
તા તો મન ફામ બોલવા માંડી, તો બાપુજી હોતા ને એનો ઉપરાંત તણવા માંડ્યા.
તમે આમાં હું માથાકૂટ કરીને હું વાત છે ને કેટલામાં મસાલા ભેરવા છે મને ન ખબર પડે. ઘરે જઈને ત્યારે મને ખબર પડશે કે આમાં તમે કેટલા મસાલા ભેરવા છે.
એટલે તમને મારી વાત ઉપર વિશ્વાસ નથી એમ?
આમાં એમાં શાકમાં તેમ મસાલો નાખવો પડે ત્યારે સ્વાદ. આમાં તમે કેટલા મસાલા નાખાય છે.
એટલે તમારો કહેવાનો અર્થ એમ છે કે જેમ અમે શાકમાં ચટણી, મીઠું, હળદર નાખી, એમાં આમાંય નાખ્યું એમ.
હા હા, અરે આમાં હું ઘરે જાઉં પછી ખબર પડે. મને બાઈ ઉપર વિશ્વાસ ન આવે.
તમને મારી વાત ઉપર વિશ્વાસ નથી?
અરે મને તારી ઉપર વિશ્વાસ, એની ઉપર વિશ્વાસ નથી.
હા બસ એમ. હાલો હવે ઘરે, ભૂખ લાગી છે તમને
સારું હાલ લે. હું આમાં તમે બાઈજા રાખો, ભૂખ ભરી જાય આમાં.
તો વાંધો જ નથી, લઈ લો પાવડો પાછો. હાલો
હવે હાલ ને આમ સાનું મુની હાલ ને. હવે એક તો ભૂખ લાગી છે ને પાવડો લઈ લે.
હાલ વાળા, ભલે આ પડ્યો, બપોર પછી નથી આવવાનું.
હાલ લે તઈ.
બાપજીને ફોન કરવો હોય, મને બહુ હેરાન કરે બધાય. મને નોખું થવું હોય તો નથી કરી દેતા, કોઈ સમજતા જ નથી મને. હાલો બાપુજી,
હા બેટા.
મને મારી
અરે કોએ મારી તને?
મારી જેઠાણી બધાને ચડાવ્યા ને પછી મારી જેઠાણી મને મારી.
તને મારી?
હા
હમણાં રે, હમણાં ટાંગા ભાંગી નાખું આવીને.
બાપુજી, જલ્દી આવું છું.
આ 20 વર્ષની છે, કોઈ દી મેં હાથ નથી ભર્યો, તને મારી?
હા બાપુજી,
અરે હમણાં આવું છું, ટાંગા ભાંગી નાખું.
બાપુજી મને બહુ મારી, કોઈ મારા ભેગું નથી.
તું સાની રહી જા, સાની રહીને વાત કર.
તમે આવો ને બાપુજી.
હા હું હમણાં આવું છું રે.
ભલે ને મને ન મારી હોય તો હું તો હે ને ઓલા શાકમાં મસાલા ભેળવે ને એમાં તો નહીં, પણ ઊંધિયામાં ભેળવે ને એના કરતા 3 ગણા મસાલા ભેળવીશ, ભલે એ બધાય બાજે. અને મારા બાપુજીનો ગુસ્સો એટલે કે હે ને આગનો ગોલો, બધાને સીધા કરશે. કાંઈ વાંધો નહીં, હમણાં મારા બાપુજી આવશે ને ત્યારે બધાને ખબર પડશે. બધાને મસાલાની જેમ કોરા કોરા ભેરવી નાખું.
આહ, થાકી ગયો, થાકી ગયો. આહ. હા, થાકી ગયો, થાકી ગયો. ઘરે કોઈ દેખાતું નથી. કોણ ઘરે હશે કે નહીં? હોવ, એ હોવ, એ હોવ બટા,
હા બાપુજી.
એ પાણી ભરતા હો ને, થાકી ગયો છું.
હા બાપુજી.
એ આટલો કેમ નથી દેખાતો?
ગયા હશે ક્યાંક બહાર.
ઠીક, તો વાંધો નહીં. હા.
ક્યાં ગયો?
એ આવો આવો આવો, રામ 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 રામ.
હું આવો આવો, રામ રામ. છોડીને મારીશ કોને?
અરે વેવાય, એ વેવાય, તમે બેહો બેહો.
છોડીને કોઈ મારી છે? નથી બેવું. છોડીને મારી છે કોઈ?
પણ તમે આટલા બધા આકરા કેમ થઈ ગયા?
છોડી રોતી હતી ફોનમાં.
તમાર છોડી માર હો, મારી હો,
હા, છોડી ક્યાં ગઈ? આ મારી છોડી.
એટલે મારા નાનાના ઘરના.
હા,
હા, બેહો તમે વેવાય બેહો.
અરે બેવું નથી, ટાંગા ભાંગી નાખું.
અરે કોના ટાંગા ભાંગવાની વાત કરે?
અરે ટાંગા ભાંગી નાખું, ટાંગા ભાંગી નાખું.
હે, કોના ટાંગા ભાંગવાની વાત કરે? તું પેલા વાત ને સાંભળ, હું છે હું નહીં એમ.
હા, છોડીને મારી કોઈ મારવા દીધી છે. 20 20 વર્ષની કરી આંગળી નથી અડાડી.
આ તો વેવાય વેવાય કઈ હું હજી વેવાય ના લીધે હું મારું નાક આડું આવે છે હો.
હા,
હા, નકર હું એવું જેવો તેવો નથી.
બોલા તારા છોકરાને.
મારું નામ ભૂરો નથી, જેવો તેવો. હા હા, હે ઓ,
હા, કોને મારી તને? આ મારી દીકરી આવી, કોને મારી?
તમાર બાપુ કેમ આમ કરે છે?
મારી જેઠાણીએ મને મારી એટલે.
લે બોલાય બોલાય.
અરે કોઈ બાજુ નથી, તમે શાંત થાવ, હાવ શાંત થાવ.
હા, ટાંગા ભાંગી
એ
એ શું થયું પણ હવે હું આટલા બધા
નાખો.
એ રામ રામ.
દેખાડો કરું?
એ રામ રામ.
આ વેવાય કેરું ના આકરા મગ થવા માંડ્યા.
એટલે શું થયું?
તમે આમ બેઠા છો, ઊભા છો, કેમ?
લે,
બેહી જાઓ અહીંયા.
એટલે હું વેવાય ને એમ કહું, તમે બેહો.
એ નથી બેવું, ટાંગા ભાંગી નાખો.
પણ શું થયું? તમે બેહો તો. એ પણ શું
છોડીને મારી.
આ હું થયું છે?
થયું?
કોના તમારા ટાંગા ભાંગવા છે?
આ છોડીનો ઘરવાળો ક્યાં ગયો?
ઈ તો ગયા હશે કે કામ હશે તો.
બોલા એને.
સમજો, ઈ બોલાવું છું,
એટલે ટાટિયા.
હા,
તમે શાંતિ રાખો અને બેહો તમે. અને એટલા બધા ટાંગા બાંગા ભાંગવાની વાત કરો માં, આપણે કઈ બાજુ નથી તમારે.
હા,
મારી છોડી 20 વર્ષની થાય તોય ટાંગા ભાંગી નાખો.
બાપુજી મને કેવી મારી હે.
બેહો.
બેહો તમે એમને
એક મિનિટ, એક મિનિટ. તું હું કેસ? તને મેં હાથ ઉપાડ્યો એ કેની હાથ ઉપાડ્યો. આ એક મહિનાથી આવી છો, શાંતિથી કામ નથી કરતી. તને કાંઈક કહી તો તને વાળ આવી જાય છે. બોલતા તને શરમ નથી આવતી?
એટલે ઘરનું થોડું જતું તો કામ કરવું પડે કે ન કરવું પડે?
મારથી કામ થતું જ નથી.
અને તમને
એ આવો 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 આવો
હા હા, છોડીને કોણ મારતું તું?
આવો. કોને કીધું?
એ કોઈએ નથી મારી વેવાય, કોઈએ નથી મારી, તમારી દીકરીને કોઈએ નથી મારી.
એ કોઈ નો મારે, તમને ખબર છે કે નથી ખબર? આ એ કોઈ હાથ ઉપાડે?
હા, 20 વર્ષથી આવી છે મારા ઘરે. આ કોઈ દી હાથ નથી પણ તમે ટાંગા ભાંગવા આવ્યો.
એ અમને ખબર છે કે તમારી દીકરી 20 વરાની થઈ ગઈ, અમને ખબર છે, પણ આયા હેને સુખી સીવી અમે અને કોઈએ
તમે રહ્યો બાપુજી ઉભા રહ્યો, પૂછો તમાર છોડીને હવારે કેટલા વાગે ઉઠે છે?
હા, કેટલા વાગે ઉઠે?
11 વાગે.
11 વાગે.
11 વાગે નહીં, ક્યારેક તો મારા વાડીએ જાવું હોય ને તો એમાંય નથી કહેતી કે લાવો જેઠાણી હું તમને ચા બનાવી દઉં. તમે હવારમાં વહેલા 6 વાગે વાડીએ વ્યા જાવ છો.
જો આવું સાંભળવાનું મારે.
અને સમજો, તમારી દીકરીનું કેટલું હું સહન કરું એ તો મારું મન જાણે છે.
અને પૂછો એને, ખેતરમાં કામ કરવા આવે તો દાંતેડું ઝાલતા આવડે છે?
ઈ તો એને ન્યા ની ચાલ્યું.
એ તમા
તો નો થાય. તમે શાંતિ રાખો બાપુજી, હું સમજાઈ દઉં છું.
સમજાય.
તો તમારી છોકરીને સમજાવાય, ઉપરાણું ન તણાય. ન્યા નો ચાલ્યું હું અહીં નહીં ચાલવાનું. આ જમીન કોની છે? આ હંધી છે.
ને તમે કેટલા વર્ષથી આ વેવાય બન્યા છે, આ ભાઈના હિસાબે તમે વેવાયમાં તરાર પાડો છો, ટાટિયા ભાંગવાની વાતો કરો છો.
અને કાંઈ કાંઈ રીતે તો ટાટીએ ભંગવાની વાતો કરો છો.
લે, ટાંગા ભાંગાઈ રહ્યો.
એમ નહીં, એમ નહીં, ઘર હોય ને આ બધું થોડું થોડું હાલતું હોય અને તમે કાંઈ નહીં તો વેવાય આજ પાઇપ ને ધોકા લઈને આવો.
હા
અને અમારા ઘરમાં હે ને વહુ કદાચ ઊંધાનું ટતું કરી નાખે ને કે ઊંધો સતાનું ઊંધું કરી નાખે ને તોય કોઈ કાંઈ એમ નથી બોલે એમ. આ 6 વરસ થવા આવ્યા, હમણાં છઠ્ઠું વરસ થયું, કોઈ દી મને મારા હારા એક માર દેર એક માર ઘરવાળા કોઈ દી કાંઈ કીધું નથી.
હા,
અને હામુના આવ્યા હોય ને તો દીકરીને ઠપકો દઈ જવાય કે અમને ઠપકા દેવાય?
અરે ભલામણા, આપણે કેટલા વરાથી ભાઈબંધ છીએ હે, અને તે અમને દીકરી આપી, તારી દીકરી અમારી
ઈ તો છે.
ઈ બધી વાત
દીકરી, બરોબર? તો સમજો ભલામણા, અહીંયા બધા સુખી છે, કાંઈ ટેન્શન નથી. અને તું નિરાતે તું તાર રે, તાર દીકરીને પૂછી લે, કાંઈ દુઃખ આપ્યું હોય તો પૂછી લે તું તાર.
હા, અને હમ ખવડાવ,
પૂછો એને, તમારા હમ ખવડાવીને પૂછો એને.
માથે હાથ રાખીને હમ ખવડાવ.
તને કોણે કીધું તું?
એ ઓ તમને કોને માર્યા અને તમને હું દુઃખ આપ્યું? તમારા બાપુને વાત કરો.
ઈ અમને પૂછી લેશે, તમે બેઓ અમને વાત
અને તું બોલ કે બોલ, હું ઊભી રહી ગઈ પાછી.
મને કોઈ માર્યું નથી.
જોયું ને?
જોયું ને, મને મારી ઘરવાળી પર વિશ્વાસ હોય કે કોઈ દી હાથ ન ઉપાડે.
અને
ખાલી આમ જો મારી વાત સાંભળો તમે કાળા બાપા, ખાલી વાતમાં કાંઈ નહોતું. વાડીએ નીંદતી હતી ને તો મેં શું કીધું? મેં કીધું હરખું નીંદ, આમ તાર બાપાના ઘરે નો નીંદાય.
હા,
ખાલી વાતમાં એટલું જ હતું. તાકે મારા જમીનના ભાગ પાડવા છે. હવે તમે છો, તમારા કાલ હવાર છોકરાને વહુ આવી છે તો તમે જમીનના ભાગ પાડીને દઈ દો, નોખા કાઢશો એને.
ના, એમ ન હાલે.
તો તમારે ઠપકો દેવાય, તમારે ઉપરાણું લઈને ન આવે, ટાટિયા ભાંગી નાખે એમ કહેવાય, તમારી દીકરીનું ઉપરાણું ન
ઠપકો દેવાય.
એ હાલો, મારી ભૂલ ભાઈ, તું હવે સુખીથી રહેજો.
લેવાય.
મારે પાણી નથી પીવું, તમારું કાંઈ નથી પીવું, હું
અરે ના, એમ નથી વાત.
અરે એમ નો હાલે, મારી વાત સાંભળો.
જાઉં છું. ના ના,
આ રેવાય, પાણી પીવો, પાણી પીવો, અને ટાઢા પડો, થોડાક ટાઢા પડો.
અરે મારે પાણી નથી પીવું.
અને સમજો, સાંભળો,
બાપુજી, મારી ભૂલ થઈ ગઈ, હવે હું બધાયનું માનીશ. મારી ભૂલ થઈ ગઈ, એવી રીતના હું જાઉંમાં. હું આજ પછી તમારે નીચે જોવું પડે ને હું કોઈ દિવસ નહીં કરું.
એમ નહીં, હું તને શું કહું છું, તારી આવડી વાતમાં વેવાય વેવાયને તકલીફ પડે,
હું મારા જેઠાણીની બધાનું
હા
હારા જમાઈને તકલીફ પડે, એવું હું કામ તું કરસ?
હા
અને તારે હું ઘટે છે ઈ કે.
આજ પછી નહીં કરું, હંપીને કામ કરાવીશ.
હા
બસ બસ.
તો
સમજ્યા?
હા,
હાલો, હવે ઈ વાત ઉપર શીરો ને ભજીયા ખાતા જાઓ.
હા,
હા,
આના નથી.
અરે એમ નો હાલે, હાલો.
અરે વેવાય, અરે વેવાય, એમ નો હાલે. વેવો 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 વેવાય વેવો.
હાલો બેહો.
હા.